ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે karwa chauth vrat વિશે વાત કરીશું. આ વ્રતનો મહિમા, વિધિ તથા વ્રતની કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે તથા આ વ્રત કેવી રીતે કરાય છે, વ્રતમાં શું ધ્યાન રખાય છે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું, સમજીશું. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આપ સૌ લોકોને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો હવે સૌ બહેનો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે, વચ્ચેથી કથા અધૂરી ન મૂકે. એક ગામમાં ખૂબ જ સુખી સંપન્ન એક શેઠ રહેતા હતા. તેમને 7 દીકરા અને એક કડવા નામની દીકરી હતી. કડવાને તેના સાતે સાત ભાઈઓ ખૂબ જ પ્રેમ કરતા હતા. કડવાને જમાડીને પછી જ તેના ભાઈઓ અન્ન ગ્રહણ કરતા, એટલે કે ભોજન કરતા. કડવાનું થોડું પણ દુઃખ તેના ભાઈઓ સહન ન કરી શકતા. કડવા પરણીને સાસરે ચાલી ગઈ અને પછી એક દિવસની વાત છે. એક દિવસે તે પિયર આવી અને સંજોગ વસાત ત્યારે kadva chauth હતી. સાંજે સાતેય ભાઈઓ વેપાર ધંધાના કામ પતાવીને ઘરે આવ્યા. સાંજનું ભોજન કરવાનો સમય થયો. બધા ભોજન કરવા બેઠા, પણ કરવા ભોજન કરવા ન આવી. સાતેય ભાઈઓએ તેને આગ્રહપૂર્વક જમવા બોલાવી, પણ કડવા કહે કે મારે આજે વ્રત છે, હું ચંદ્રના ઉદય બાદ તેને અર્ઘ્ય આપીને જ જમીશ. ચંદ્ર ક્યાંય દેખાતો ન હતો અને આખા દિવસની ભૂખને લીધે કડવાની હાલત ખૂબ જ ખરાબ થવા લાગી હતી. તે વ્યાકુળ બની ગઈ હતી અને તેના ભાઈઓથી કડવા બહેનની આ હાલત જોઈ શકાય નહીં. અને નાના ભાઈએ ઘરના આંગણામાં ઝાડ પર દીપક પ્રગટાવીને તેની આગળ ચારણી મૂકીને ચંદ્ર જેવું પ્રતિબિંબ પાડ્યું અને નાના ભાઈએ કરવાને આ પ્રતિબિંબ દેખાડ્યું અને કહ્યું કે જો ચંદ્ર ઉગી ગયો છે, તમે તેના દર્શન કરીને જમી લો. કડવા તો ચંદ્રના દર્શન કરીને ખુશ થઈ ગઈ અને તે પછી જમવા બેઠી. પરંતુ પહેલો કોળિયો લીધો તો તેમાં વાળ આવ્યો. બીજો કોળિયો લેવા ગઈ તો હાથમાંથી પડી ગયો અને જ્યારે ત્રીજો કોળિયો મોંમાં મૂક્યો તો તેના પતિના મૃત્યુના સમાચાર આવ્યા. આ સમાચાર સાંભળતા જ તેના ભાભીએ ખરી હકીકત તેને કહી સંભળાવી કે તમારા ભાઈએ ઝાડ પર દીપક અને તેની આગળ ચાળણી મૂકીને તમને ચંદ્રનો આભાસ કરાવ્યો હતો. ખરા અર્થમાં એ ચંદ્ર નતો, તમે વ્રતનો ભંગ કર્યો છે, તેથી જ આવું બન્યું છે.
ભાભીને આ વાત સાંભળીને કરવાએ નક્કી કર્યું કે હું આખું વરસ આ વ્રતનું પ્રાયશ્ચિત કરીશ અને પતિના મૃતદેહની સામે આખું વરસ બેસી રહીશ. કરવાએ આખું વરસ મહાદેવ અને પાર્વતીની પૂજા અર્ચન કર્યું અને મૃતદેહની પાસે બેસી રહી. ફરી કરવા ચોથનું વ્રત આવ્યું અને શ્રદ્ધાપૂર્વક તેણે વ્રત કર્યું. કડવાની આખા વર્ષની સાધનાથી મહાદેવ પ્રસન્ન થયા અને તેના પતિને જીવનદાન આપ્યું. આજે પણ આપણી બહેનો આ વ્રત કરે છે અને પોતાના પતિના લાંબા આયુષ્યની કામના કરે છે તથા જે બહેનો શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે ભગવાન તેના પતિને લાંબુ આયુષ્ય પણ પ્રદાન કરે છે. તો શંકર ભગવાનને અમારી એટલી જ પ્રાર્થના છે કે હે પ્રભુ, જે પણ બહેનો આ વ્રત કરે છે તથા જેણે પણ અમારી સાથે વ્રત કથા સાંભળી છે, વાંચી છે તથા આ વિડીયો જોવે છે, સાંભળે છે, તેમના પતિને લાંબુ આયુષ્ય આપજો, કડવા ચોથ વ્રતનું ફળ પ્રદાન કરજો, સુખી સમૃદ્ધિ જીવન આપજો તથા અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રદાન કરજો. તો બોલીએ શ્રી શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કડવા ચોથ વ્રતનું ખૂબ જ મહત્વ છે. પહેલાંના જમાનામાં જેટલી શ્રદ્ધાથી આ વ્રત કરવામાં આવતું હતું એટલી જ શ્રદ્ધાથી, એટલા જ ભાવથી આજે પણ બહેનો આ વ્રતને ધારણ કરે છે. આપણા હિન્દુ ધર્મમાં આ કડવા ચોથ વ્રતનું ખૂબ જ મહત્વ છે. કડવા ચોથ એ બે શબ્દનો બનેલો છે. કડવા એટલે કે માટીનું બનેલું એક વાસણ અને ચોથ એટલે કે ચતુર્થી. એટલે આવી રીતે આ કડવા ચોથ ઉપર આ કડવાનું, આ માટીના વાસણનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન તથા સુખી સમૃદ્ધિ આયુષ્ય માટે વ્રત રાખે છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વનું વ્રત છે. કડવા ચોથના દિવસે સ્ત્રીઓ ખૂબ જ શ્રદ્ધાભાવથી શિવ પાર્વતીનું પૂજન કરે છે, ભગવાન કાર્તિકેય તથા ગણેશજીની પણ પૂજા કરે છે અને રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવની પણ પૂજા કરે છે. કડવા ચોથનો આ દિવસ પતિ પત્ની વચ્ચે સારો સંબંધ, મજબૂત સંબંધ તથા પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક માનવામાં આવ્યું છે. એટલું જ નહીં, કન્યાઓ પણ મનપસંદ પતિ મેળવવા માટે આ વ્રતને રાખે છે. પરંતુ આમ જોવા જઈએ તો આ વ્રત માત્ર પરિણીત સ્ત્રીઓ માટે જ છે અથવા તો જેમની સગાઈ થઈ ગઈ હોય તે પણ આ વ્રત કરી શકે છે.
આ વ્રતની શરૂઆત સવારે સૂર્યોદય સમયથી થાય છે. સૂર્યોદય પહેલાં સરગીના રૂપમાં મહિલાઓ ખાઈ શકે છે કે જેમાં સૂકો મેવો છે, ફળ ફ્રૂટ છે કે પછી કોઈ મીઠાઈ લઈ શકે છે. અને ત્યાર પછી સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્રોદય સુધી આ વ્રત નિર્જળા કરવાનું હોય છે કે જેમાં પાણી પણ ગ્રહણ કરવામાં આવતું નથી. ત્યાર પછી સવારે નાહી ધોઈ ભગવાન સમક્ષ બેસીને આ કડવા ચોથ વ્રતનો સંકલ્પ લેવાનો કે જે આજે આપણે વ્રત કરવાના છીએ. ભગવાન સમક્ષ બેસીને હાથમાં જળ રાખવાનું, ભગવાન સમક્ષ દીવો કરવાનો અને એવી રીતે અગ્નિ, જળ અને વાયુની હાજરીમાં આ કડવા ચોથ વ્રતનો સંકલ્પ કરવાનો કે આજના દિવસે હું શ્રદ્ધાભાવથી ભક્તિભાવપૂર્વક આ કડવા ચોથનું વ્રતને ધારણ કરું છું. રાત્રે ચંદ્રોદય સમયે હું આ વ્રતને પૂર્ણ કરીશ તથા મને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે, મારા પતિને લાંબુ નિરોગી જીવન મળે એ કામના અર્થે હું આ વ્રતને કરી રહી છું. આવી રીતે બોલીને વ્રતનો સંકલ્પ કરવાનો અને ત્યારબાદ નીતિ નિયમ પ્રમાણે ભગવાનના પૂજાપાઠ કરવાના તથા આ કડવા ચોથની પૂજા સાંજના સમયમાં કરવામાં આવે છે. કડવા ચોથની પૂજા કેવી રીતે કરવી તેનો એક અલગથી લાઈવ વિડીયો, સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે કે જેમાં સંપૂર્ણ વિધિ સ્ટેપ બાય સ્ટેપ સમજાવી છે તથા શા માટે તે કરવામાં આવે છે તે પણ સમજાવ્યું છે. તો તે વિડીયો જોઈ લેજો કે જે લોકોને પૂજા વિધિ આવડતી ન હોય અથવા તો કોઈ ભૂલ કરતા હોય તો તે જોઈ લેવું. સવારે સૂર્યોદય સમયે વ્રત લીધા પછી જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી વ્રતને પૂર્ણ કરવાનું નહીં, વ્રતને ખોલવાનું નહીં. સાંજે પૂજા વિધિ કરી લીધા પછી આ વ્રતની કથા સાંભળવાની અથવા તો જો સવારે સમય હોય ત્યારે પણ વ્રતની કથા સાંભળી શકાય છે. વ્રત કથા સાંભળી લીધા પછી આપણા ઘરના વડીલોના આશીર્વાદ લેવાના અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ચાળણીમાં એક દીવો મૂકીને દર્શન કરવાના તથા આપણા પતિદેવનું મુખ જોવાનું અને ત્યાર પછી આપણા પતિના હાથે પાણી ગ્રહણ કરવાનું અને વ્રતને ખોલવાનું. જે પૂજામાં આપણે કડવાનો ઉપયોગ કર્યો હોય તેના વડે ચંદ્રને અર્ઘ આપવાનું. પૌરાણિક કથા અનુસાર કડવા ચોથની પરંપરા આજના સમયની નથી, પરંતુ દેવતાઓના સમયથી ચાલી આવે છે. એવું મનાય છે કે એક વખત દેવતાઓ અને દાનવમાં યુદ્ધ શરૂ થઈ ગયું હતું. તે યુદ્ધમાં દેવતાઓની હાર થઈ હતી અને તેવામાં દેવતા બ્રહ્મદેવની પાસે ગયા અને પોતાની રક્ષા માટે પ્રાર્થના કરી. બ્રહ્મદેવ કહે કે આ સંકટથી બચવા માટે બધા દેવતાઓની પત્નીઓને પોતપોતાના પતિઓ માટે વ્રત રાખવું જોઈએ અને સાચા ભાવથી તેમના વિજય માટે પ્રાર્થના કરવી જોઈએ. અને બ્રહ્મદેવે વચન આપ્યું કે આવું કરવાથી નિશ્ચિત જ યુદ્ધમાં દેવતાઓનો વિજય થશે.
બ્રહ્મદેવના સૂચનના બધા દેવતાઓ અને તેમની પત્નીઓને ખુશી ખુશી સ્વીકાર કર્યો. બ્રહ્મદેવના કહેવા અનુસાર આસો મહિનાની વદ પક્ષની ચોથ હતી અને તે દિવસે દેવતાઓની પત્નીઓએ પોતાના પતિ માટે વ્રત કર્યું હતું અને પ્રાર્થનાનો સ્વીકાર થયો અને યુદ્ધમાં દેવતાઓનો વિજય થયો. અને આ સમયે ચાંદ નીકળી આવે છે, એટલા માટે તે દિવસથી કડવા ચોથ વ્રતની પરંપરા શરૂ થઈ તથા રાત્રે ચંદ્ર દર્શન કરવાની પરંપરા છે. જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી આ વ્રત નિર્જળા રાખવાનું હોય છે તથા પૂજા સમયે મંત્ર બોલવાનો હોય છે કે જેમાં ભગવાન શિવનો મંત્ર છે ઓમ નમઃ શિવાય, માતા પાર્વતીનો મંત્ર છે ઓમ શિવાય નમઃ, કાર્તિકેય સ્વામીનો મંત્ર છે ઓમ ષણમુખાય નમઃ અને ભગવાન ગણેશનો મંત્ર છે ઓમ શ્રી ગણેશાય નમઃ. તથા રાત્રે ચંદ્રદેવને અર્ઘ આપતી વખતે બોલવાનું ઓમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્રાય નમઃ. તો મિત્રો, આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ બહેનોએ આ કડવા ચોથનું વ્રત કર્યું હશે. કોઈ કારણોસર વ્રત ન થયું હોય, માત્ર જો આપે વ્રતની કથા પણ સાંભળી હશે તો પણ વ્રતનું ફળ મેળવી શકાશે. રાત્રે ચંદ્રના દર્શન કરવા ખાસ જવું અને પોતાના પતિના તથા વડીલોના આશીર્વાદ લેવાના. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે કડવા ચોથ વ્રતની કથા સાંભળવા બદલ આપ સૌ બહેનોનો ખૂબ ખૂબ આભાર.